તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છે. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે છે ઉત્તરાયણ.
હાલો મમરા ખાવા.
ક્યાં જવો?
મમરા ખાવા હાલો.
હાલો મમરા ખાવા.
હાલો પતંગ ના કિનિયા બાંધવા.
હાલો પતંગ ના કિન્યા બાંધવા. હજી કઈ?
હવે કાંઈ નહીં. જગાવી તો આવવું હોય તો.
ચગાવો આવી જાવ તમ તારે. ફૂલ મોજ મજા મસ્તી છે આજે. આ અમારે સાઉન્ડ સિસ્ટમ જોરદાર હાલે છે. સાઉન્ડ સિસ્ટમ વાળા ભાઈ મમરા ખાય છે. શું ખાલા?
મમરા લાડુ.
હા, આ અમારા ભાઈ ઊભા ઊભા જોવે છે.
હવા ખાવો, હવા ખાવો.
હે, આ ઈ હવા ખાઈ. આ પતંગ એકાદી ઉડી ના આવે.
ડ્રોન ચડે, થોડીક વાર ડ્રોન ચડાવ્યું હતું, પણ કદાચ પતંગ વાળા ઉડાડવા નથી દેતા, એટલે ઉતારી લીધો.
એકાદી પતંગ કપાઈને આવે તો આને મળે. ઈ બાને એક એક ચગાવે. બાકી હજી આગળ આપણે જોઈ ઘણા પતંગ ચગાવે. આજુબાજુ બધે પતંગ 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 જ હાલે છે. આ લોકો તો મજા આવશે એવું આશા છે. ચાલ સુધી ચાલ તો મને કમો દેખાણ. હું કેસ કમા? લે પતંગ કપાઈ ગઈ.
હા,
જય સ્વામિનારાયણ. લે હાથે નથી લાંબો કરતો.
જય સ્વામિનારાયણ.
મોટા માણસો આને કહેવાય.
આ મોટા માણસો ખાઈ રહ્યા દોરો વીટો હું હવે.
અરે તો દોરો વીટો વાળો એક રાખી લે, તાર કોઈ દોસ્તા નથી.
હે હે, બીજો આમ પતંગ લઈને આયલો આવે આમથી.
બરોબર છે, બરોબર છે.
જો લીલી પતંગ લઈને આયલો આવે.
અરે જગા, હા હારું ને.
હા હા, હારું જ છે.
એકલા એકલા પતંગ જગા પૂછતોય નથી કોઈને. પતંગ મને પતંગ ચગાવતા જ નથી આવડતી.
હા, ચગાવી આયો.
આજ મોટી વાત છે, મારા ખાસિયત તો કંઈક છે.
યાર ઉતારતા આવડે, પતંગ ઉડાડતા નથી આવડતી.
હા, વાત બરોબર છે. હાલતા હાલતા મને જેડો એક ગાંડો. કા ગાંડા, પતંગ નથી ઉડાડતા આવડતી મારી જેમ.
સારું. આ જો સગાવું ઉડીને ઉડત કરે.
જો કા ઉડતી નથી તો તું કેમ પાછી ઉતારી લીધી?
હજી સગાવું કાને બાંધીને પાછું ચાલુ કર્યું.
તો કાલ હું સતરાવતા હતા.
કાલ એવું હતું, કાણા નહોત બાંધ્યા, કાલ સગાવા આવી ગયા.
કાકા ક્યાં ચગાવવા ગયા લે કાળા બાંધા વગર કેમ તમે ચગાવી લીધી?
આયા કાલ કાના બાંધેલો હતો ને કાલ સગાવી નાખી, એટલે આજે પછી કાના બાંધીને સગાવી.
તો બાકી રહી ગયા. હવામાં ઉઠીને કાના બાંધી લેવાય.
હવારમાં નવરે નહોતી.
કાપી નાખી 6 દર્શન બે થઈ 6 કાપી.
બે એક બીજે કાપ નાખી તો
ના ના, આ જ કાપી. આ જગા તો વી તો મારો 6 કાપી નાખી.
તો વાંધો નહીં. હા, બાકી આ કઈ નક્કી નું આ કયું નો અમારે ભૂત ચગાવે. ભૂત એકેય પતંગ નો જઈ ગઈ. બરોબર છે. ભૂત થી પતંગ નો. અરે પગમાં દોરો હલવાઈ ગયો. શું કરે છે લા? આ જો કાલા પતંગ ન ચકતી.
પવન નથી, મજા
પવન તો કેટલો હે જો તો. હાલો કોકને હળી કરવા જેવી નાનકડી એવી મજાની લાઈફ.
તો ક્યાંક દોરા પડ્યો ને વીટો મળશો હાથમાં, પણ ખબર પડે પતંગ ઊંચું મારવા માંડશું.
હા
આમ આમ ને નીચે બહુ મલકના પતંગ પડ્યા.
હાલો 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 કઈ કરી કા બધા.
આયો નીચે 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 દોડો દોડો. બોલો આયા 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 આયો.
આર્યો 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 દોરો આર્યો દોરો આર્યો મળી ગયો મળી ગયો. હા તારો તો લા
આગળ ભાગો ઓલો પકડી લે.
હવે ભાગો વળી.
પતંગ પતંગ ક્યાંક મેળ પતંગ પૂછવાની.
પતંગ પતંગ નો મેળ કરવો છે ને. એ ક્યાં રખડો એલા? આજે અમે કેમેરા લખડે એક ફોટો નથી પાડી દેતા અમને.
હાલે પાડ દો.
હા પાડી ગયો.
હાલો પાડો મારો.
જઈએ. આ બહુ છે, આ બહુ છે. ચાલુ ફોટો પાડી લીધો.
પતંગમાં બાર મારા સજામી આગળ પતંગ પડ્યા છે, બૂચ મારી.
ક્યાં ક્યાં ક્યાં?
કા સલામ પતંગ ચગાવવા શકતી નથી.
15.
ઓહો, 15 કાપી નાખી. કે તારી કેટલી કપાણી?
મારી એક.
ઓહો, એક. હાલો તો હવે વાંધો નહીં, એક પતંગ કપાય. ઓહો, શ્યામભાઈ મને ફોટો બતાવે. વાહ ભાઈ વાહ, આ Vlog ઉતરતા ઉતરતા ફોટા પાડી દીધા મને. એમ તો અમારા કેમેરો હે ભાઈ, કેમેરામેન છે, સોરી કેમેરો છે પાછળ.
મેળ આવી એટલા પતંગનો મેળ આવી ગયો છે થોડા.
હાલો, પતંગ નો પતંગ મળી ગઈ. હાલો,
દોરો દોરો
પતંગ મળી ગઈ.
મિત્રો, અત્યારે ને એટલા પતંગનો મેળ આવી ગયો છે.
મિત્રો,
થોડીક વાર હું ને દોરાનો મેળ કરી લેવું. ફિરકીમાં નીચે પડી છે, ભાઈનું ધ્યાન ના આવે ને એટલે પતંગની જગ્યાએ ફિરકી બૂટ માર લેવું.
વાત બરોબર છે, બૂચ મારવા તો આવ્યા છે. જો હજી એને ખબર નથી, હજી એને ખબર નથી કે પતંગ લૂંટાઈ ગઈ છે.
જો કેટલા મનિયા ઓય, જો બે તારા, બે મારા,
અરે બધી તમારી મને ચગાવતા જ નથી આવડતી.
એક તારું, એક તારું, રેડી, એક મારું, આ બે મારા અને આ બે તારા, બે રેડી, બે અને આ ત્રણ રેડી ફિટનું.
હા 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 હા.
હું તારે વાત તો કરી એક લઈ લઉં.
12મી ફેલ તું છો, હું 12 પાસ છું. એટલે પાસ થઈ જાય છે તો નથી વિશ્વાસ. ઓલી કોપીરાઇટ આવે દે.
મિત્રો, હું માફી માંગુ છું, મારે તે ભૂલ થઈ હતી, તેના કારણે ભાઈ મારા વિવાદ થયો હતો. હું પતંગ પાછા મૂકવા ભાઈના મેં લીધા હતા અને હું દિલથી માફી માંગુ.
બરોબર.
કોઈને આ તો ખોટું લાગ્યું હોય તો પછી એને કમેન્ટ કરતા જાજો અને હું દિલથી માફી માંગુ. બાકી તો હવે એમ છે.
હવે આગળ અભયભાઈ કન્ટિન્યુ કરો. હાલો અભયભાઈ,
તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશું. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગની અંદર. આ તો બહુ જાજુ વોલ્યુમ આવશે નહીં, કારણ કે વાગે ને એટલે. ના ના, દોરા તો યાર નીચે પગ પગમાં આવે, હલાતું નથી. આવું છે ભાઈ, પતંગ હાલે ઉડાડવાનું. મસ્તી નહીં ભાઈ, મસ્તી ના કરે.
બહુ લોકો ઉતારી લીધો, બહુ લોકો ઉતારે યાર. એ હું પતંગ ચગાવસ આજ કલેજા ચગાવી ગયો. ભાઈ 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 ભાઈ, આ પતંગ બૂસ મારો છે એટલે ખબર નથી પડતી તને.
એ કાંઈ નથી લીધા ભાઈ, હું કોઈને ભાઈ
જેની પાસે પતંગ વધી જતી હોય આને દાન કરે. કોન્ટેક્ટ નંબર નીચે આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં.
હવે ભાઈ માફી માંગુ થઈ ગયો તો મારા કારણે.
કોન્ટેક્ટ નંબર આપેલો છે 99443 80578, કોલ કરી લે.
અચ્છા, ફિરકી રહી છે.
કા મિત્ર, શું કરસ?
પતંગ બાંધી લીધા.
કાના બાંધતા સજી. ઓહો, પોપટ થઈ ગયું.
સ્કાય શોટ હે.
સ્કેમ થઈ ગયો. આપણે વ્યવહાર ખાલી છે.
ખાલી છે, સ્કેમ થઈ ગયો.
મેકો મેકો, બીજે પકડો, બીજે પકડો. ઓલા પણ ઘણી બધી ફિરકી હાલે.
ચૂપચાપ ના.
તો મને
વિડીયો ચાલુ તો ને જોઈ લેજો.
વિડીયો તો ચાલુ હે ભાઈ. આહા, પતંગ ને ફિરકી ને. હાલો હાલો, મેળ આવી ગયો ભાઈ. પતંગ નો મેળ આવી ગયો. હવે અમે ભાઈ ગયા ગામમાંથી બાંધરી ઈ ભલાઈ ગયા. વાહ, ઓલા પણ ઉપર કોક પતંગ ની ફિરકી જગાવે છે. ફિરકી ચગાવે છે? ફિરકી કેમ ચગે? સોરી, પતંગ એક જ ચગાવે છે. ચાલો, આ તો હે કંઈક સવારનું વાતાવરણ. હેલો આવે છે.
કોઈ દી કોઈની વસ્તુ લેવાની નહીં આવી છે. પાછા બારમાં વાળા હતા, ખપીને બધે આવ્યા અને મને માફી માંગી. આટલો વિવાદ છે અમારો.
નથી માંગવાની, નથી માંગવાની, નથી માંગવાની. તો મારી કાકલા માંગીને આવે છે.
એવું હોય ને તો મોરે મોરે આવો.
હા હા, હું એટલે લેતા હોઉં છે રમતા રે. બસ, બહુ ધ્યાન ખાણો નથી કરતો હવે આપણે.
જુઈલ ફોટા પાડે.
જુહેલ, આ જુહેલ, આ જુહેલ, એકાદો ફોટો અમને તો પાડી દે. તું જોઈ લો, ઓય, તું જોઈ લો.
હું ક્યાં
ઓય, તું જોઈ લો, તને કહું, તું જોઈ લો. ઓય.
અલે પતંગ સમજી લે ભાઈ.
આ જોઈ લે. આ બહુ બધા પાછી પાછી ભેગી 150 150 પતંગ તો કેટલી થાય અમારે, આખો દી હાલ છે. ભાઈ, ઓય, આ શું કરો છો મિત્રો તમે? શું કરસ તું? આ તો શરમાઈ ગયો. ભલે શરમાણો. તો મિત્રો, મેં બ્લોગ તો ચાલુ કર્યો હતો, મજા આવી ગઈ, પણ મજા ન આવી એટલે બ્લોગ પૂરો કરવાનું ભૂલી ગયા. હું બોલવા? હા, નો મજા.
અરે એમ કીધું કે એવું નતું, એવું નતું. હા, પછી પતંગ ચગાવવામાં ને એમાં અમે બીજી થઈ ગયા હતા.
પણ મને પતંગ ચગાવતા નથી આવડતી, તો પતંગ ચગાવવા ગયો તો બ્લોગ બનાવ્યો મેં, ફોટા પાડ્યા ઘણા બધા. અને હવે અભયભાઈ, તમે કાંઈક કયો આપણે ઓડિયન્સને કે ભૂલ ચૂક થઈ ગઈ, માફ કરી દેજો.
માફ કરી દેજો.
માફ કરી દેજો. તો મળીએ આવતા નવા વ્લોગમાં. જય સ્વામિનારાયણ.
કમેન્ટ કરતા જાજો બ્લોગ કેવો લાગ્યો એ માટે.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
તળબ.